જય હિન્દ જય કોળી સમાજ મારું નામ રમેશ બારિયા કોળી સમાજ વિષયક શબ્દ નો પ્રયોગ કરી અને જે એમના વિડીયા ફરતા કર્યા છે જે એની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જે એ લોકો વિડીયા ફેરવી રહ્યા છે એના વિશે મારે આજે થોડીક પ્રતિક્રિયા આપવી છે અને એને એક જવાબ આપવો છે કે ભાઈ તમે સનાતન ધર્મ વિશે અને આશ્રમ વિશે કેટલી માહિતી ધરાવો છો કે જે આશ્રમ છે જે ભારતીય સંપ્રદાયના આશ્રમો છે અને જે વિવાદ ચાલી રહ્યો છે આશ્રમનો એના વિશે મારે તમને એટલું જણાવવું છે કે આશ્રમ કોઈની સ્પેશિયલ કે પોતાની પર્સનલ પ્રોપર્ટી હોતી નથી જે તમામ સમાજના અને તમામ વર્ણના લોકો જે કોઈ લોકો ભારતીય સંપ્રદાય ને માનતા હોય છે એમના દ્વારા એમને એના થકી જે યથાશક્તિ યોગદાન આપી અને જે કઈ પૂંજી ભેગી થયેલી હોય એમાંથી ઉભા થયેલા આશ્રમો છે એના દ્વાન દાન દ્વારા આશ્રમો ઉભા થયેલા છે અને એ કોઈ સ્પેશિયલ કોઈની પ્રોપર્ટી નથી કે કોઈ પણ સંપ્રદાયના સાધુ હોય કે પછી હરિહરાનંદ બાપુ હોય કે ઋષિ ભારતી બાપુ હોય કોઈએ પોતાની પર્સનલ પ્રોપર્ટી વેચીને કે પોતાના પર્સનલ પૈસાથી આશ્રમો ખડક્યા નથી વાત સનાતન ધર્મની અને આશ્રમ વિશેની માહિતી તો સનાતન ધર્મ અને આશ્રમ વિશે હું તમને જણાવું છું કે હાલમાં જુનાગઢ અખાડાની જે પ્રશંસનીય કામગીરી ચાલી રહી છે અને જુનાગઢ અખાડાની અંદર કોઈ પણ જાતિ જ્ઞાતિનો ઉલ્લેખ કે કોઈ આવતો નથી ખરેખર સનાતન ધર્મને શોભે એવું કાર્ય અત્યારે હાલમાં જુનાગઢ અખાડાઓ દ્વારા ચાલી રહ્યું છે દાખલા તરીકે થોડા સમય પહેલા એક એસી સમાજ ના સાધુને અખાડા દ્વારા જગત ગુરુની પદવી આપવામાં આવી અને વર્ષોથી સાલી આવતા જ્ઞાતિ જાતિના ભેદભાવને ને સનાતન ધર્મ ના એ વખોડી કાઢેલ છે એ માટે સનાતન ધર્મ માટે અમને ગર્વ થાય છે ખાસ માટે અમને ગર્વ છે અને હાલ જે કઈ વિવાદો ચાલી રહ્યા છે એની અંદર મારે એટલું પૂછવું છે અને એટલું જ કહેવું છે કે જે વાહ્યા છોકરીએ જે જ્ઞાતિ જાતિમાં પોતાના અને ખાસ કરીને કોળી સમાજનો ઉલ્લેખ કર્યો છે એના વિશે એટલું કહેવું છે કે અઢારે વર્ણ નો વાતો તમે જે કરી રહ્યા છો કે સાધુઓને કોઈ જ્ઞાતિ જાતિ હોતી નથી અને સનાતન ધર્મમાં સાધુ ને કોઈ જ્ઞાતિ જાતિનો ભેદભાવ પણ હોતો નથી અને એને કોઈ લેવા દેવા હોતા નથી તો મારે એટલું પૂછવું છે કે ભાઈ જે આપણા એક પૂજનીય સાધુ ભારતીય આશ્રમ સાધુ કે જે દેવ થઈ ગયા વિશ્વભર ભારતી બાપુ લઘુ મહંત અને બીજા પણ આશ્રમનો વહીવટ કરતા એવા મહાદેવ ભારતી એ કઈ જ્ઞાતિના છે આ ત્રણેય સાધુ એક જ જ્ઞાતિના હોવાથી અને એની અંદર એક કોળી સમાજના સાધુ કે જે મહામંડલેશ્વર અને વેદાંતા સારી પદવી ધરાવે છે એનો માલભાવ જે આશ્રમ ની જગ્યા સંભાળી હતી તો એ જ્ઞાતિ જાતિના ભેદભાવને લીધે જ એમનેથી હટાવવામાં આવી રહ્યા છે અને એને ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે તમે એવું કહેવા છો કે જ્ઞાતિ જાતિનો ભેદભાવ નથી તો આ ત્રણેય સાધુઓ કેમ એક જ છે ભાઈ હવે મને મળતી માહિતી પ્રમાણે મારે તમને એટલું જણાવવું છે કે એક તમારા આશ્રમના ના સાધુ જે પોતાના પોતાનું જીવન ટૂંકાવે છે અને એ કાંડ પણ તમે રાતોરાત દબાવી ગયો છો બીજું કે જે તમારો ભાડા વાક્ય વાળો આશ્રમ છે બાપુ એની અંદર એક છોકરી જે અત્યારે બનાવી રહી છે છોકરી અને એમાં ખાસ અમરેલી જિલ્લાના લીલીયા તાલુકાના એક ગામના આશ્રમના મહંત દ્વારા દુષ્કર્મ નો ભોગ બની જે એક આશ્રમના મહંત નું કાંડ બહાર આવ્યું હતું એને પણ તમે રાતોરાત દબાવી દીધું બરાબર અને તમે અત્યારે અમારા સાધુ વિશે કે કોળી સમાજના સાધુ ની પાછળ અને તમે હજારો ષડયંત્ર કોળી સમાજનું નામ લ્યો અને કોળી સમાજ આમ કોળી સમાજ ના સાધુ કોળી સમાજ નો ઉલ્લેખ કરે કોળી સમાજ ને વાતો કરે તો તમને એમાં પણ તકલીફ થાય કેવડીયા આશ્રમના એક હિન્દી ભાષી સાધુ એમનું પણ એક કાન આવ્યું હતું એને પણ રાતો દબાયું બાપુ અને એક માહિતી મળતી મને મળતી માહિતી પ્રમાણે હજુ એક તમને કાંડ કહી દઉં તો એક મામાદેવના ભુવા જે તમારા સંસ્થાના સાધુ છે એમનું પણ પ્રકરણ બહાર આવ્યું હતું એ પણ રાતોરાત દબાવી દેવામાં આવ્યું જે સાધુ એમના આશ્રમમાં છ મહિના સુધી ગેરહાજર રહ્યા તો તમે એમનું તો ક્યારેય કીધું નહીં અથવા તો એમના ક્યારેય કાંડો બહાર ન આવ્યા આ તમારી કેવી માનસિકતા ભાઈ બરાબર બીજું રહી વાત કે તમે જે કઈ કયો છો કે કેવડિયા આશ્રમ ની જગ્યા કે કેવડિયા આશ્રમ કે જે કઈ હોય તે તમારું બરોબર અમારે આશ્રમ મારે કઈ લેવા દેવાની નથી પણ મારે એટલું કેવું કે કેવડિયા આશ્રમ ની જગ્યા જે રહી એ એક નિગમ ની જગ્યા છે અને નિગમે તમને દાન માં આપી નિગમે તમને દાન માં આપી પણ એ દાન વાળી જગ્યા ઉપર તમે આશ્રમ નો એને કહેવામાં આવે આશ્રમ એને કહેવામાં આવે છે કે જ્યાં કોઈ પણ સમયે કોઈ વ્યક્તિ જાય એને સમયે ત્યાં ભોજન પ્રસાદ મળી રહે અથવા તો એને કોઈ દુઃખ હોય એમનું જે કઈ હોય ભારણ ઈ ત્યાં સાંભળવામાં આવે અને એ જાતનો આશ્રમ કહેવામાં આવે અને એ આશ્રમની જગ્યામાં તમે અત્યારે હાલમાં હોટલ બનાવી અને એ હોટલની જેમ તમારા આશ્રમ નો ઉપયોગ કરી રહ્યા છો અને એ આશ્રમ માં તમે પૈસા લઈ અને રૂમો ભાડે આપો છો તો આ તમારા પ્રકરણો ક્યારે ક્યાં કેમ બહાર નથી આવતા ભાઈ અને એ તમે કેમ બહાર આવવા નથી જતા રાતોરાત તમે તમારા પ્રકરણો દબાવો છો કોળી સમાજના સાધુએ આમ કર્યું ફલાણું આમ કર્યું ફલાણું ઢીકડું આમ કર્યું કોળી સમાજને ગુમરાહ કરે છે કોળી સમાજની વાતો કરે છે તો મારે મારા સમાજને એટલું કેવું છે કે જે જે લોકોએ અત્યારે સુધી જે આપણા ઋષિ ભારતી બાપુ સાથે જે લોકોએ સેલ્ફી લીધી છે એ તમામે બાપુને સપોર્ટ કરવો જોઈએ અને કોળી સમાજના બાપુ જે મહામલેશ્વર છે જે વેદાંતાચાર્ય બન્યા છે જેમની માથે અત્યારે આ લોકો માશલા ફેરી રહ્યા છે તો એમને જડબા તોડ જવાબ આપવાનો જવાબ આવી સમય આવી ગયો છે અને આપણે બાપુને આપણા દિલથી આપણા હૃદય ઉપર હાથ રાખી અને સપોર્ટ કરવો જોઈએ મારી એટલી જ માંગણી છે જય કોળી સમાજ